Welcome back. હું આવી ગયો છું તમારા નવો બ્લોગ લઈને. તો તમે બધી સમજતા હશો કે ગુંડો કોણ છે. 1 મિનિટ. અત્યારમાં ઠંડી છે ને, પાણી વારવા આવવું પડ્યું ખેતરમાં, એટલે આવું બધી કરવું પડે છે ફ્રેન્ડ. બાબા જેવી ટોપી પહેરી, સેન્ટા ક્લોઝ જેવી, ને આપણે આવી ગયા છે પાણી ભરવા ધાણામાં. તો હવે જાય છે આપણે મોટરને ઓટોમાં નાખવા, મોટર સ્ટાર્ટ કરવા ગઈએ. તો આ છે નારળીનો બગીચો. તો તમને બધીને કેવો બ્લોગ લાગે કોમેન્ટ કરજો, શેર કરજો, લાઈક કરજો. તો અત્યારે આપણે ચાલ્યા જઈએ છીએ ખેતરમાં. આ પેલા ખેતર હતું, પછી હવે નારિયેળીનો બગીચો કરી નાખ્યો છે. આમ દૂર દૂર સુધી એક જ વસ્તુ દેખાય, નારિયેળી, બીજી કોઈ વસ્તુ નહીં. તો મોટરની ઓટો બહુ છેટી છે. આપણે ચાલ્યા જાય, બ્લોગ બનાવ્યા જાય, મજા મજા કરી જાય, એટલે કોઈ ટેન્શન નહીં. આમાં ક્યારેક ક્યારેક તો દીપડા જોવા મળે છે, હાવજ જોવા મળે છે, બધી વસ્તુ જોવા મળે. એકવાર મેં વિડીયો અપલોડ કરેલો છે નીલગાયનો, એ બધી જોઈએ છે તમે બધી, તો કેવી લાગે છે? વિડીયો બહુ સારો હતો. તો આપણે ફાઇનલી પૂગી ગયા છે આપણા ઓટોના, આને ટૂંકમાં અમે ઓયડી કહીએ. તાળું બાળું ખોલી, ચાવી ક્યાં હોઈ ગઈ છે? સવાર સવારમાં ઠંડી પણ લાગે છે. આમાં બધી માલ પડ્યો છે અને ફ્યુઝ નાખવાના બાકી છે, તો ફ્યુઝ પેટાઈ છે. એક પડી ગયું છે નીચે, એ કેમ ગયું હોય છે? શું થયું છે? સારું છે તૂટ્યું નહીં. આ કેમ નહીં જાતું? શું છે આમાં તકલીફ?
માં બેસતું નથી એટલે આને કાઢીને અહીંયા નાખી દઈએ. આવી ગયું. ઓકે, તો લાઇટ તો છે, ફૂલ લાઇટ છે, ડીમ છે, ચેક કરી લઈએ. નહીં, રેડી છે. આ ઓટો છે, મોટરનો સ્ટાર્ટર. આ સ્ટાર્ટર છે, આ ઓટો છે. તો આ છે ને જ્યારે આ ફૂલ ગ્રીન લાઇટ થઈ ને, અત્યારે રેડમાં છે, રેડ હોય એટલે ઓન ન થાય, ઓટોમેટિક. અત્યારે છે ને ગ્રીન થઈ જશે એક મિનિટ પછી, એટલે ઓટોમેટિક લાઇટ ઉપડી જશે. તો હવે આપણે જઈએ છીએ ખેતરમાં, ખેતરે જઈએ. સવાર સવારમાં ઠંડી પણ બહુ લાગે છે, ઘરેથી આવવું પડે, બહુ ડેન્જર લાગે. મોટર થઈ ગઈ સ્ટાર્ટ, અવાજ આવ્યો પાણીનો. તો આ છે સોરી, આને તો તમે બધી ઓળખતા જ હશે, કોકોનટ યાની કે ત્રોપો. અમારી ભાષામાં ત્રોપો કહે, તમારી ભાષામાં શું કહે એ કોમેન્ટ કરજો. કોઈ પણ અધર કન્ટ્રીમાં પણ મારો વીડિયો જોતા હોય એ બી કમેન્ટ કરજો. ઇન્ડિયાવાળાઓને તો બધાને ખબર જ છે કે એને શું કહેવાય. ઓકે, આમ જંગલ જેવું છે, શેઠ શેઠ સુધી કોઈ માણસ નથી, કાંઈ નહીં. હા, ચાલી ચાલીને હવે આમાં પૂરું થઈ ગયું. વાં પડી આપણી ગાડી. હવે જશું આપણા ખેતરે. તો ચાલો ખેતરે જઈએ. હવે ભાગ્યા ખેતરે. આમાં પણ રસ્તામાં બધી વસ્તુ પડી છે, એટલે આમાં બહુ ધ્યાન રાખવું પડે, પડી જવાય નીચે. આ બીજો રસ્તો છે, એક રસ્તો વયો ગયો. હવે આપણે જઈએ આપણા ખેતરે. ચાલો, આપણે પૂગી ગયા આપણા ખેતરે. આ છે મકાઈ, આ સાદી છે, અમેરિકન નહીં. તો હવે આપણી વસ્તુ ક્યાં પડી છે?
તો આપણે ચાહે આજ ધાણા, ધાણામાં પાક આવવાનો ચાલુ થઈ ગયો છે. ધીરે ધીરે મોટા થઈ જશે એટલે ફાલ આવી જશે મસ્તનો. એમાં એક પાવડો લેવા જવાનો લાગે, પાવડો નથી અહીંયા. તો પ્લીઝ ગાઈસ, હવે આપણે બ્લોગનો અહીંયા વિરામ. Okay, bye, good bye.